વૈશ્વિક પડકારો વચ્ચે શેરબજાર માટે આ સપ્તાહ અત્યાર સુધી નિરાશાજનક રહ્યું છે. સેન્સેક્સ આજે વધુ 500 પોઈન્ટ સુધી તૂટ્યો છે. છેલ્લા 3 દિવસમાં તેમાં કોઈ ખાસ મુવમેન્ટ જોવા મળી નથી. સેન્સેક્સ આજના ટ્રેડિંગ સેશન પ્રમાણે છેલ્લા 3 દિવસમાં 1000 પોઈન્ટ તૂટ્યો છે. 11.11, કહી શકાય કે 11 વાગે 4.91 પોઈન્ટ 15 પોઈન્ટ તૂટીને 81,610.95 પર ટ્રેડ થઈ રહ્યો હતો. સેન્સેક્સ પેકમાં 20 શેર 2 ટકાથી વધુ ઘટાડે ટ્રેડ થઈ રહ્યા હતા, જ્યારે 10માં 1.46% સુધીનો સુધારો જોવા પડ્યો હતો. 11.33 મિનિટે કહી શકાય કે નિફ્ટી 119 પોઈન્ટ તૂટી 25,050.30 પર ટ્રેડ થઈ રહ્યો હતો. ટ્રમ્પ દ્વારા H-1B visa ફીમાં વધારો તેમજ રેટ કટની અપેક્ષાએ બેન્કિંગ અને IT શેરમાં કડાકો નોંધાયો છે. IT અને ટેકનોલોજી શેર્સમાંથી એફઆઈઆઈ વેચવાલી નોંધાવી રહ્યા હોવાના અહેવાલ સામે આવ્યા છે, જેના પગલે આજે બીએસઈ IT index 300 point તૂટ્યો હતો. બેન્કિંગ ઇન્ડેક્સ પણ 463 પોઈન્ટના કડાકે કારોબાર થઈ રહ્યો હતો.